મોહન કાકા, ખજૂર લઈ લીધો?
રોકા.
એ ખજૂર આપણો ચોખ્ખા. કરિયાણાનો સામાન લઈ લીધો. હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી જશે 9. તો અમારે આજે ઉના જવાનું છે, કારણ કે શ્રેયાંસની વાડ છે એટલે બધો સામાન લેવા જવાનું છે. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી કપડાં બદલાવીને જાય ઉના. અમે ઉના જવાની તૈયારી થઈ ગઈ છે. વસંત કાકા, હાલો ગાડી સ્ટાર્ટ કરો.
Hold me close till I get up.
Hello મિત્રો, તો અમે ઉના જઈએ છીએ. અમારા મોહન કાકા આવી ગયા છે. તો મોહન કાકા અને બધા ફેમિલી સાથે બધા ઉના જાય છે બધી ખરીદી કરવા હોળીની, કારણ કે સેવની વાડ છે, તો વાડ માટે બધો સામાન લેવા જવાનો છે.
હોળી શોપિંગ કરવા.
મારા ઘરના મને ફરફરી આપી દીધું, હવે એ બધો સામાન લાવવાનો છે. તો અમે જાય છે. હવે આ રિક્ષાવાળો આડો જો, આ બધાના ધાંજા જ હોય, આ ગામડિયામાં આમ જ હોય, આવી રીતના હોય, ઘડી ખોટી થવું પડે. અમે જાય ઉના, આપણે ઉના મળીએ.
તો અમે અત્યારે જઈએ ઉના, બધો માલ સામાન લેવા ઉતાણીનો. ઉના જાય પછી ખબર પડે. મુકેશને બધા અમે બધા ભેગા થઈ ગયા, આ બધા ઘરના પણ છે. તો ઉના જાય એટલે ત્યાંથી હું લેવાનું થાય હજી કંઈ નક્કી નથી થયું. ઉના જાય પછી ખબર પડે.
તો અત્યારે અમે ઉના પૂગી ગયા છે. અમારા મોહન કાકા અને અમે લાભુઆઈ ને બધા ફેમિલી સાથે તમે જોઈ શકો છો. તો બધા ઉના પૂગી જ ગયા અને અમે થેલી બધું લઈ લીધું છે.
બધા મોબાઈલ
તો હવે જાય બધા સામાન લેવા.
પેલા તો ખજૂર લેવાનો છે નહીં, પછી મમરા,
ખજૂર લેવાનું છે, હવે પછી મમરા ને ધાણિયું ને એવું બધું સાડા મોટું છે, એ બધું લઈ લે.
ડાળિયા કે ડાળિયા દુખીને ડાળિયા કે.
તો જો મારા ઘરના મને ફરફરિયું આપી દીધું, તો એટલો સામાન લેવાનો છે.
હા
હવે ભૂલાઈ જાય તોય ઘરના ખીજાય.
ગાંડા તો આ કઈ કઈ નહીં.
હાલો જઈ બજારમાં.
હવે જાય સૌથી વહેલા, પછી તડકો થઈ જાય તો પછી મજા ન આવે. જય ગુરુદેવ ચોકસી લક્ષ્મણભાઈ મેઘજીભાઈ સંસ. તો મોહન કાકા, હોનારવાડા બધા હવે શું લેવાનું છે?
ભાઈ ખજૂરની બદલે ભાઈ બીજું લેવાનું થઈશ હવે.
એવું છે, તો આ બધું બહુ મોંઘું પડી જાય.
હવે હજી લઈ હાચું ભાઈ. હવે
હવે એ બધાને જવા દો. જયશ્રીબેન જાઓ નહીં તમે. હવે એ બધા ગયા હોનારવાડે અંદર, તો અમે તો મોહન કાકાને ભાઈ બહાર ઊભા છે.
બહાર ઊભા, દુકાન ફૂલ થઈ ગઈ એટલે અમે બહાર ઉભા,
તો હવે કઈ બહાર નીકળે કે ના ખબર, દુકાનમાં અત્યારે જગ્યા નથી.
જગ્યા નથી દુકાનમાં.
અમે બધા બહાર બેઠા છે, તો હું લે કે ખબર નથી, કારણ કે વાડ છે ને એટલે કંઈક ને કંઈક થોડું ઘણું લેવાનું હોય. તો હવે એ લોકો આવે પછી જાય અમે.
આ બાજુ
મોહન કાકા ગમે આમાંથી કઈ?
ગમે તો કરીશ
ગમતા એ પસંદ કરો. હા, જોતા બધા કોઈને ગમતા નથી. તો પપ્પા હાટું કપડાની જોડી લઈ લીધી બે ખાદીની.
ઓરિજિનલ છે.
મોહન કાકા, તમારે કપડાં લેવા?
નહીં, કપડાં તો નથી લેવા, પણ ઓરિજિનલ ખાદી લીધી છે મુકેશભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલની.
આપણે આવી જાવ ઉના ભાઈ, કટિંગ કરેશ.
હા, મારી બિલાઈ ફાટીએ.
બે જોડી લીધા, બે કરિયાણાનો સામાન લઈ લીધો. મોહન કાકા, હવે કઈ ઘટે?
હવે કઈ વસ્તુ તો ઘટતી તો નથી, પણ ખજૂર હજી બાકી છે લેવા. ખજૂર લઈ લે.
તો ખજૂર અહીંયા છે, હજી 2 મણ ખજૂર લેવાનો છે. મોહન કાકા, ખજૂર લઈ લીધો? એ ખજૂર આપણો જોખે. મોહન કાકા જો પિચકારી લે છોકરા હાટું. પિચકારી છે, કલર છે. તો હું આવી ગયો ઘડિયાળ લેવા. તો આપણે ઘડિયાળ લેવાની છે. આ ઘડિયાળ લઈ લીધી મેં. કેવી છે કમેન્ટ કરજો. અમે અશ્વિન કાકા અને અમે બે ઘડિયાળ લેવા આવ્યા. મારે નથી લેવી પણ લોઠાઈને લેવડાવી હવે, તો પછી લઈ લીધી ને હવે બીજો સામાન એ બધો લઈ લીધો. તમે નીકળીએ.
ઓકે.
તો અમને ખરીદી કરી લીધી છે. તો બધું તો ભર્યું સક્કા જામ.
બાપા, સવારના કેટલા વાગે જતા?
આ બધું સામાન લીધો, બાસણ આ ને તે ને. તો સવારના 10 વાગ્યાના જતા, અત્યારે કેટલા વાગ્યા? આપણે નવી ઘડિયાળ લીધી, તમને ખબર છે ને? આ ઘડિયાળ ફરતી નથી. તો અત્યારે વાગી જશે 3:15.
હા,
આ ઘડિયાળ લીધી એનો આ ફાયદો, મોબાઈલમાં ન જોવું પડે. તો 3:15 વાગી જાય છે. ખાધું નથી કંઈ, ભૂખાઈ લાગી બહુ, તડકો એવો લાગ્યો છે.
નીંદર આવે.
ઘેર જાય ને પહેલાં તો હું સાટા મોટું ખાઈ ને ઊઈ જવાનું છે, પછી આગળનું કામ કરશું. તો જાય હવે ઘેર. તો આપણે ઘેર પૂકી જશે અને આજે તડકો પણ બહુ લાગ્યો છે, તો થાકી જશે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.